વિચારતો હતો અથવા ગઈકાલે મનમાં એમ થતું કે હું આંબરડી પહોંચીશ કે નહીં પહોંચું, પહોંચીશ કે નહીં પહોંચું. પણ આંબરડીનો એક જૂનો પ્રસંગ મને યાદ છે.
અરે અરે.
હું આ બીજી વખત આંબરડી આવું છું. બહુ વર્ષો પૂર્વે જ્યારે હું નાનો હતો, દસમાની એક્ઝામ મેં આપેલી, વેકેશન પડેલું અને એ વેકેશનમાં, દિવાળીના વેકેશનમાં હરમાળિયામાં ટેલ લેવા માટે હું ગામડે ગામડે એકવાર આવવાનો અવસર મને પ્રાપ્ત થયો હતો. પણ તમારા ગામમાં પ્રાપ્ત આવવાનો અવસર તો થયો, પણ સદબુદ્ધિ અને સદપ્રવૃત્તિ એટલા માટે છે, સદવૃત્તિ એટલા માટે છે કે તે દિવસે તમારા પાદરમાં રહેલો કાંદા બાપુ સાહેબ,
અરે અરે.
કેવો પવિત્ર સાધુ, સર સંતો માટે સરળ શુભાવન નમન કુટિલાઈ, એને યથા લાભ સંતોષ સદાઈ. જેના જીવનમાં મને કાનદાસ બાપુ એક બે વાત કરેલી છે, હું કદાચ શક્ય હશે, યાદ હશે તો હું કહીશ તમને.
અરે બાપુ અરે.
પણ હું અહીંયા બે ત્રણ દિવસ રોકાયો ને તેને એમ કીધું બાપુ, પોતે બાપુ જ કહેતા સાધુને બહુ તુકારો નથી, એને તમે કહેશે.
નહીં તમે કે.
મને એમ કીધું કે બાપુ એક કામ કરો ને, આપણે હાલો ને આંબરડી, મારે રામ રોટી લેવા માટે જવું છે. અને એમની સાથે જોડીની સાથે સંતની સાથે સત્યના સથવારે ધીરે ધીરે ડગલા માંડતા માંડતા આંબરડીના પાદરમાં આવ્યા. પણ એ સાધુડો સાહેબ રોટલો લેતો જાય ને પાછો કોઈને કોઈ સ્વરૂપમાં, કૂતરાના સ્વરૂપમાં, કોઈ પણ જીવ માત્રના સ્વરૂપમાં બીજાને રોટલો ખવડાવતો જાય, એવા સાધુની સાથે ડગલા માંડતા માંડતા આ પવિત્ર ગામમાં આવવાનો અવસર મને મળ્યો હતો.
અરે અરે.
અને આજ મારે ધન્યવાદ દેવા છે મારા ખટાણા પરિવાર કે સાહેબ, તમારા જ્યારે દીકરાઓ અને દીકરી પરણી રહ્યા છે અને આવો અમૂલ્ય અવસર તમારા આંગણે આવ્યો છે અને તમે તમારા સાધુને યાદ કર્યા છે ને, ત્યારે મારી છાતી ગજગજ ફૂલાતી હતી કે મારા ઠાકરનો સેવક કેવો હોય તો એને સુખ અને દુઃખ બંનેમાં મારો ઠાકર એના હૈયામાં આવીને બેહેને એવો સેવક હોવો જોઈએ.
અરે અરે.
ક્યારેક ક્યારેક સુખના આંસુ પણ હોય છે, ક્યારેક દુઃખના આંસુ પણ હોય છે, પણ આંસુ સુખના છે કે દુઃખના કોઈ જાણી શકતું નથી. અને ખટાણા પરિવારના આંગણે બે પ્રસંગ છે મારી સમજણ પ્રમાણે. એક તો તમે જગતમાં મોટામાં મોટું કોઈ દાન હોય તો સનાતન ધર્મમાં બાપજી ત્રણ દાન છે, અને ત્રણેય દાન અમે કરીએ છીએ ને એનો મને ગૌરવ છે ને છપ્પનની છાતીએ છે.
અરે અરે.
બધાયથી પહેલા મોટામાં મોટું દાન આ સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે કે મોટામાં મોટું કોઈ દાન હોય તો એ અન્નદાન છે. અન્ન સમાન નહીં ઔષધિ અને ઝરણા સમાન નહીં જાપ, એવું કહેવાયું છે શાસ્ત્રમાં. સાહેબ, સાડા આઠસો વર્ષ પહેલા.